સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. મુક્તાનંદ સ્વામીનું કીર્તન આપણે હમણાં સાંભળ્યું. એમાં ભગવાનના ભક્તો છે એમને સુખ દુઃખના પ્રસંગોની અંદર ધીરજ રાખવાનું કહ્યું છે, હિંમત રાખવાનું કહ્યું છે. આગળના બધાઓને જે મુશ્કેલીઓ દુઃખો જે આવ્યા છે એની વાત પણ કરી છે કે આવા એમના પ્રસંગો બન્યા, ભગવાન પણ એમની પાસે હતા, એનો આશરો હતો, સેવા ભક્તિ કરતા હતા, તો પણ આવી મુશ્કેલીઓ આવી છે. એટલે આપણે કેટલી વખત ધીરજ ખૂટી જાય છે. પણ મહારાજ કહે છે જ્યારે આવા સુખ દુઃખ આવે તો ધીરજ રાખવી, આકડા ઉતાવળા ના થઈ જવું, ભગવાનની પ્રાર્થના કરવી, પુરુષાર્થ કરવો, એમ કરતા થાય છે. કારણ કે કેટલી વખત એવું પ્રારબ્ધનું હોય એમાં પૃથ્વીમાં જે એવા થર આવે છે, જમીન છે એમાં કેટલી પોચી આવે, કેટલી પથ્થરવાળી આવે, કેટલી કાંકરાવાળી આવે, એમ એનું થર બદલાતું જાય. પડ એને કહે છે ને, એમાં જુદા જુદા આવે પૃથ્વીની અંદર. એમ આપણા જીવનની અંદર પણ એવું કેટલુંક આવે છે, અપડાઉન જેવું થયા કરે છે. અને આગળના બધા ભક્તોને થયું છે, આપણે બધું જાણીએ છીએ. પણ એની અંદર મહારાજ કહે છે કે આ બધું છે પણ ભગવાનનો આશરો છે એટલે ધીરજને બળ રાખવું. ભગવાન સર્વ કરતા છે અને એ સારું જ કરવાના છે એવા ભાવથી આપણે ભજન કીર્તન આપણો પુરુષાર્થ કરવો. એમાં પુરુષાર્થ કરતા કરતા એ થશે, છતાં એ ના થાય તો એ ભગવાનની ઈચ્છા છે, એમાં ભગવાન આપણું શ્રેય કરવાના છે. એ દ્રષ્ટિથી આપણે ધીરજ રાખી અને ભજનને સ્મરણને સત્સંગ આપણા જીવનમાં દ્રઢ રાખવો એ વાત કરી. એટલે હરિજન થઈને હાન વરદ સુખ દુઃખ મનમાં ન લાવીએ, કે આપણે ભગવાનના ભક્ત થયા, ભગવાનના આશ્રય થયા, એને આ પ્રમાણે હાન એટલે આપણે કંઈ નુકસાન પણ થાય, વૃદ્ધિ પણ થાય. સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. બે વાત કરી, સુખે આવશે દુઃખે છે, હાન થશે વૃદ્ધિ થશે. કેટલીક વખત આપણા જીવનની અંદર બહુ જ મોટો લાભ થઈ જાય, બહુ સારી પ્રાપ્તિ થઈ જાય, બહુ સારું કાર્ય થાય, ત્યારે આપણે હરખમાં પણ ભગવાન ભૂલી જઈએ. એવા હરખમાં થાય ત્યારે પણ આપણે હરખ હરખમાં થાય કે આપણે મેં કર્યું, મારાથી થયું, આમ છે તેમ છે, હરખની અંદર પછી ભગવાન ભૂલી જઈએ મેં જ કર્યું એવું બધું થઈ જાય.
જેમ એક પ્રસંગ આખો છે કે દેવોને અસુરો, દૈત્યો બેનું ઘર્ષણ તો ચાલે છે, દૈવી આસુરીનું ઘર્ષણ તો આપણે અનાદિથી ચાલે છે, જાણીએ છીએ. ગીતામાં પણ દૈવી આસુરી પ્રકૃતિની વાત કરી છે, એટલે એ બધું ચાલ્યા જ કરે છે. એમ દેવો દૈત્યોનું ઘર્ષણ પણ ચાલતું, તેમાં દૈત્યો તો બહુ બળવાન હોય. આજે તો બળિયાના બે ભાગ આપણે કહીએ છીએ કે અત્યારે પણ કોઈ બળિયો છે અને જે એવા ગુંડાગીરીવાળા હોય એનું બધું ચાલે, એને બધી રીતે ફાવે. અને બીજા સારા જે હોય, નીતિમાં રહેતા હોય, બરોબર રીતે પોતાના કાયદા પ્રમાણે કામ કરતા હોય, બધું રીતનું વ્યવસ્થિત કરતા હોય, તો એને માથે ગુનો આવી જાય, એને ફેર જેલ થઈ જાય, એને મુશ્કેલી આવી જાય, અને પેલા લહેર કરતા હોય. એટલે એવી રીતે આસુરી બળનું વૃદ્ધિ થાય. પણ અંતે તો ભગવાનનો જય છે, સત્યનો જય છે, આપણે માનીએ છીએ, પણ તે ધીરજ ના રહે. એટલે એમ અસુરોનું બળ હોય, કારણ કે આસુરી બુદ્ધિ જેને કહેવામાં આવે છે, એ બધી રીતે નટ ખટ યુક્તિ પ્રયુક્તિ, સાચું ખોટું, બનાવટ પ્રપંચ, એને કઈ બીક જ નથી ને કે મને આ બધું પાપ થાય છે, હું આ ખોટું કરું છું કે આ ન કરવું જોઈએ, એવું એને છે જ નહીં. ભગવાન જેવી વસ્તુ નથી માનતા, ભગવાનમાં કોઈ શ્રદ્ધા નથી કે સ્વર્ગ નરક જેવું કંઈ છે નહીં, પાપ પુણ્ય જેવું કંઈ છે નહીં. એટલે એ માણસોને તો કોઈ બીક જ નથી કે આ મરીને મારે ક્યાં જવું છે, મારું શું થવાનું છે, હું નરકમાં જઈશ, કશું જ નથી માનતા. એટલે આડેધડ પોતે આવી રીતે વર્તે છે. એટલે પાપ કરતા બીતા નથી, આંતરિક કરતા બીતા નથી, જૂઠું કરતા લેતા નથી, લોકોને ત્રાસ આપતા, લોકોનું લઈ લેવું, પડાવી લેવું, જૂટવી લેવું અને પ્રપંચ કરવો, ધંધા બીજી રીતે અનેક રીતે માણસને કેમ ખુવાર કરવો, એવી વૃત્તિ વાળા માણસો છે એને કોઈ જાતની બીક નથી. કારણ કે ભગવાન પહેલા જો માને, ભગવાનનો આદેશ જે છે એને સમજે તો એને બીક લાગે કે મારા ધ્યાન ના થાય. એટલે કે છે ને આપણે કે ધર્મનું શાસન જોઈએ. એટલે એ ધર્મનું શાસન જેના ઉપર હોય એને થાય કે મારાથી આ ના થાય, મારા આ કરે તો પાપ થાય, આ પ્રમાણે જો કરીશ, કોઈ જીવને એ કરીશ તો હિંસા થશે, મહા દુઃખ થશે. આવી વૃત્તિ જ્યારે આવે ત્યારે માણસને આ વસ્તુ સમજાય છે. પણ જેની આ વસ્તુ નથી એ તો બીવાના નથી અને એ ચાલ્યા જ કરવાનું છે. પણ અંતે એ જે ખોટું છે એ ખોટું થાય છે, ખરાબ એ ખરાબ જ થાય છે. ધર્મનું ફળ એ સુખ કયું છે, અધર્મનું ફળ એ દુઃખ કયું છે શાસ્ત્રોની અંદર. કે જે ખોટું છે એને દંડ થવાનો, શિક્ષા કરવાનો. ભલે અત્યારે માણસ પોતે આ પ્રમાણે બધું કરે છે, પણ એના પર દંડે થાય છે, શિક્ષા થાય છે, એને જેલમાં જાય છે, બધું ભોગવે છે. અને શરીરના ભાવો, શરીરના દુઃખો પણ ભોગવે છે, મનના દુઃખો પણ ભોગવે છે, અને ધંધાકીય રીતે દુઃખ ભોગવે છે. આ બધી રીતના રાજકીય રીતે દંડ થાય છે, બધું થાય છે, આપણે જાણીએ. ખોટું છે એને એક દાડો સામટું આવી જાય કે જેમ છઠ્ઠીનું દૂધ કાઢી નાખે, આપણે કહીએ છઠ્ઠીનું દૂધ કાઢી નાખ્યું, એમ સ્વામી કે આમ ખોટું કરતા એટલે માણસને લાગે કે કંઈ વાંધો નથી, કે આપણે ટ્રાફિકનો નિયમ છે, લાલ લાઇટમાં તમે નીકળી જાઓ, કે મને તો વાંધો નથી, હું તો લાલ લાઇટમાં નીકળી જાઉં, મને બહુ ડ્રાઇવિંગ સારું આવડે. પણ એક દાડો એવો ફટાકો થાય કે બધા જેટલા બેઠા એટલા ખલાસ થઈ જાય.
કારણ કે એ કોઈ એક દાડો થાય ને, દરરોજ કંઈ થતું નથી, કે ઘણા દિવસ ચાલે, પણ એ ખોટું છે એનું ફળ ભોગવ્યા વગર રહેવાતું નથી. એટલે માણસ જે ડરે છે એ ખોટું કરતો નથી, નથી ડરતો એ એવી રીતનું કરે છે અને એનું ફળ ભોગવે છે. એ પણ આપણે અહીંયા જ ભોગવે છે અને મરીને પણ ભોગવે છે. શાસ્ત્રોની અંદર વિશ્વાસ આપણે રાખીએ તો એ પણ ભોગવવું જ પડે છે. એટલે એ રીતે કરનારા છે. એટલે મેં કહ્યું એમ દૈત્યો કે તો હંમેશા માટે જે દેવો છે એને પીડા આપે, ત્રાસ આપે, હેરાન કરે, મુશ્કેલી કરે. દેવો બહુ થાક્યા. ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન હવે કંઈક રક્ષા કરો, આ તો લોકો હેરાન હેરાન કરી નાખ્યા, અમને મુશ્કેલી કરી નાખી. ભગવાને કહ્યું જાઓ, મારું બળ આશીર્વાદ છે, મારું બળ લઈને તમે આ વખત જાઓ અને તમારી જીત થશે. અને દેવોને બળ આવી ગયું, ભગવાનનું ઈષ્ટ બળ પ્રાપ્ત થયું અને એવું એમને બળ આવી ગયું કે દૈત્યોના કચ્ચર ઘાણ કાઢી નાખ્યો અને બધા છિનભિન્ન થઈ ગયા અને પોતાનો વિજય થયો દેવોનો. પછી બધા આપણે અહીંયા વિજય થાય ને, આપણે ચૂંટણીમાં પછી વિજય થાય એટલે શું, સરઘસ કાઢે, પછી સભા થાય, પછી બધાને આભાર માને કે ભાઈ તમારાથી અમે જીત્યા કર્યા, એમ બધી વાતો જે કરે છે. એવું તે દેવોને પણ થયું કે આપણે પણ આ વિજય થયો આપણો, એટલે બધી આખો સમારંભ થયો. સમારંભ બધા દેવો બધા આવી ગયા અને એ પ્રમાણે બેઠી સભા થઈ છે, ઇન્દ્ર બધા બેઠા છે દેવો. અને એમાં પછી થયું આ વખત બહુ સારું થયું, આપણો વિજય થઈ ગયો, આપણે ફળું થયું, ધીકનું થયું. પછી બધા વાત કરી કે પેલો કે મેં આ રીતે વ્યૂહ કર્યો હતો, પેલો કે મેં આ રીતે બધું કર્યું એટલે આપણો વિજય થયો. એટલે હું પોતાને બળ અને પોતાની જે કળા હતી અને એને રીતે આપણો વિજય થયો છે એવું પોતે બધી આખી પ્રશંસા થઈ સભાની અંદર. દરેકે પોતે બોલે, એમાં પેલા આ રીતે કર્યું, પેલા આ કર્યું, એટલે પોતાની મહત્તા અને પોતાના બળથી આ બધું વિજય થયો છે એ બધી વાતો એમને ત્યાં આગળ થઈ. એ વખતે સભામાં એક વ્યક્તિ આવી નામ ખૂણા ઉપર ઉભા રહે, એટલે એ જોઈને પેલા લોકો થયા કે આવરી કોણ આવી ગયા, એટલે કહ્યું કે બોલાવો. એટલે આગળ સભા આગળ બોલાવીને બોલે તમે કોણ છો? એટલે આમ ઉભા રહ્યા હતા. પછી એને કહ્યું કે હું અહીંયા આગળ એક આવ્યો છું કે આ પેલું પાંદડું પડ્યું છે, સામે પાંદડું પડ્યું હતું, એ ફળિયું જેને કહે છે, હવે એને કે મારે મારી પાસે લાવો તો મારે એ જરૂર. એટલે એ રીતે એને વાત કરી. એટલે પેલા ત્યાં આગળ જે ઉભા હતા ત્યાં આગળથી એને પાંદડું અરે સામે હતું પડેલું હતું એ એને કહ્યું, એટલે વરુણદેવને અરે પવનદેવને મોકલ્યા. પવનદેવને કે પૂછો કોણ છે. એટલે પૂછ્યું તમે કોણ છો? તો કહે છે હું આમ આ પ્રમાણે આવ્યો છું અહીંયા આગળ, મારે બીજું કંઈ કામ નથી, આ તો તમારી સભા હતી એટલે જોવા આવ્યો છું, પણ મને આ પેલું પાંદડું પડ્યું છે જરા મારી પાસે લાવો. બરાબર, હું પવનદેવ છું, તું ઓળખતો નથી? આ પવનદેવ તો પવન તો કેટલી બધી વાયરો આમ ફેંકે પવન તો કેટલાય પાંદડા ઉડી જાય, આવા પાંદડો તો હિસાબમાં નહીં મારે તો. અને એ પ્રમાણે મોટા મોટા બિલ્ડિંગ પણ ઉડી જાય વાયરામ તો, કેટલી બધા ગડરો છે, મોટા ગડરોને મારી નાખું એવી શક્તિ મારામાં. ભાઈ તારી શક્તિ બરોબર છે, મારા પાંદડું લઈને પાંદડું એને પેલી પવન મૂક્યો ત્યાંથી ખસ્યું જ નહીં.
પછી બધી આખી શક્તિ મૂકી દીધી તો એ કશું નહીં. એટલે વિલે મોડા આવીને પાછો બેસી ગયો. પછી અગ્નિદેવને કહ્યું કોણ છે તમે તપાસ કરો. ત્યાં જોવા ગયા તો કે આ પાંદડું છે ને બારી નાખ, મારે એટલું જ કરવું. અરે તું સમજે છે હું અગ્નિદેવ જંગલને જંગલને ગામે ગામને બધા શહેરને શહેર બારીને ભસ્મ કરું, જે હોય પણ આટલું કરો. એને અગ્નિ પોતાની શક્તિ મૂકી, એને પાછો પડ્યો, એ પાંદડું પડ્યું નહીં, કશું નહીં થયું. વરસાદને વરુણદેવ એને કહ્યું તો એને કહ્યું તાણી નાખ, આ પાંદડું છે એ આ રીતે બધું તાણી શું નાખવું, બધું કેટલું કરી નાખવું તો બધું એટલે મારું પૂર ને મારો જે વરસાદ છે એમાં કેટલા ગામને ગામ તણાઈ જાય છે અને કેટલા ઝાડ ને ઝાડ ને મોટા હાથી તણાઈ જાય એ હોય. એને કહ્યું એને કહ્યું એટલે દરેક દેવો પોતે આવી અને આ રીતે એને માફ કર્યું, પણ ત્યાંથી પાંદડું હાલ્યું નહીં. એટલે એ બધા બેસી ગયા. પછી ઇન્દ્ર અને બધા દેવો કે આ કેમ થયું, શું થતું નથી. એટલે પછી એને પગે લાગી, બધા તમે કોણ છો, શું છે? એટલે ભગવાન પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે અને કહ્યું કે આ તમે બધા જે જીત્યા છે, તમારો જે વિજય થયો છે, એમાં તમે ભગવાનને ભૂલી ગયા, જેને તમને આશીર્વાદ આપ્યા, જેને તમને શક્તિ આપી, જેને લઈને તમારો વિજય થયો છે, અને આ બધું તમે ભૂલી ગયા અને તમે તમારી બળાઈની વાત કરવા લાગ્યા છે. એટલે આ શક્તિ આપણામાં નથી, એ ભગવાનમાં છે. દેવોને પોતાને બધો એ પ્રમાણે એમનો વાતથી નિશ્ચય કરાયો. એટલે કે આ ભગવાન છે અને ભગવાનનું બળ આપણે ભૂલી ગયા, બધા પછતાય, બરોબર છે કે ભગવાનને આપણે ભૂલી ગયા અને આપણી બળાઈની વાત કરી. એમ માણસો છે એ પ્રમાણે છે, પણ અંતે મેં કહ્યું એમ આસુરી બળ એ કામ નથી આવતું. ભલે અત્યારે દેખાય અને આપણને થાય પણ ખરું કે ભગવાન આપણા સામું જોતા નથી, ભગવાન આપણું કંઈ કરતા નથી અને આપણે આટલું કરીને મરી ગયા તો આપણે એવા ને એવા રહ્યા અને એવા ને એવા મરી ગયા, એવું બધું આપણે થાય છે. પણ ભગવાન છે એ આપણા સારું કરે છે અને સારું એ કરીને આપણને સુખિયા કરે છે અને શાંતિ પણ કરે છે. એટલે કહેવાનું શું છે કે આ આસુરી બળ ગમે એટલું હોય, પણ જ્યારે ભગવાનનું બળ હોય ત્યારે આ બધી વસ્તુનું થાય છે. એટલે અહીંયા આપણે ભગવાનના ભક્ત થયા તો એને માટે અહીંયા મુક્તાનંદ સ્વામી કહે છે કે તમે હરણ થઈ ગયા કે વૃદ્ધિ થઈ ગયા, તમને ખૂબ સારું સુખ મળે તો પણ ભગવાનને ભૂલશો નહીં, ખૂબ દુઃખ આવે તો પણ ભગવાનને ભૂલશો નહીં. કુંતાજીએ પણ કહ્યું, કુંતાજી દુઃખ માગ કે લ્યો એ ભક્ત એ રીતે. કુંતાજી છે એ પાંડવોને બહુ દુઃખ આવે, એમાં લખ્યું છે પાંડવ જો પાંડવ પ્રભુને અતિ પ્યારા અને જેથી પરેક નાથ નહે રારા. ભગવાન છે એ પાંડવોથી દૂર નતા, કાયમ કાયમ પાંડવોની સાથે બંધેલા હતા. એટલે એમના ગમે તે પ્રસંગોની અંદર ભગવાન સાથે સાથે, છતાં પણ પાંડવોને કેટલું દુઃખ પડ્યું આપણે જાણીએ. દુર્યોધને એમને બધા રાન પાન કરી નાખ્યા, રાજ પણ લઈ લીધું, રખડતા કરી લીધા, જંગલમાં જવું પડ્યું અને કોઈ જાતની સગવડ સુવિધાઓ નહીં, એમાં બધા કષ્ટ પડ્યા. લાખા ગ્રામો બાળી નાખવાની પણ વાત કરી. ભગવાન સાથે છે, પછી ભગવાન સાથે સાથે એમની સલાહ લઈને જ કરવાનું બધું. પણ ભગવાને હતા છતાં દુઃખ ભોગવવું પડ્યું. નકર ભગવાન તો દ્રષ્ટિ કરે તો દુર્યોધન ઉડી જાય, આ બધું કાર્ય બધું જંગલમાં ના જવું, એનું રાજે મળી જાય, રાજ કરતા થઈ જાય. પણ ભગવાને કસોટી કરી હતી પાંડવોની અને એમની નિષ્ઠા સમજણ જોઈ હતી. એટલે એ રીતે ભગવાન પણ પોતે દુઃખી થાય, સાથે સાથે મુશ્કેલી થાય. અને આ બધું આપણે જોયું છે, બધા પ્રસંગો વાંચીએ છીએ તો કુંતાજી પછી એ પ્રમાણે ભગવાને છેવટે તો વનવાસ ગયા, બીજું ત્રીજું થયું અને છેવટે એમને રાજ મળ્યું હસ્તિનાપુરની અંદર. પછી રાજ કરવા લાગ્યા. પછી એમને યજ્ઞ કર્યો અને એ યજ્ઞની અંદર હજારો લાખો માણસો આવ્યા, વ્યવસ્થા થઈ અને તમામ યજ્ઞોની અંદરની બધી વ્યવસ્થા થઈ ગઈ, સારું થઈ ગયું. અને સ્વાભાવિક તે ઘડીએ એમના બધા આપણા સ્નેહી સગા હોય, આપણે ત્યાં પ્રસંગ હોય તેને વ્યવસ્થા સોંપે કે તમે ઉતારા કરજો, કોઈ જમણવારમાં વ્યવસ્થા કરજો, કોઈ બીજી વ્યવસ્થા કરજો, એમ બધાને સોંપેલું. હવે ભગવાન કૃષ્ણ પણ એમના સગા જ હતા, એટલે એમને શું વ્યવસ્થા, એમને શું કરવાની સેવા? તો કે તમારે જે છે આવે બધા રાજાવાળા જમવા, એના પગ ધોવાના અને જમે એનો પતરાનો ઉપાડી લેવાનો. આ સેવા કૃષ્ણને મળી. હવે આપણે કૃષ્ણ જે ભગવાન છે, હવે એમને આવી સેવા આપણે એ કરવાની હોય તો આપણને કેટલો વિચાર આવે. આપણે જરા મોટા માણસ તરીકે હોય ને કંઈક સવાર પતરાળો ઉપાડવાનો છે, આપણે અહીંયા લગભગ જમણવાર કરો છો તમે, જમણવારમાં કોણ માણસો ઉપાડે? પહેલા જમાનામાં બધું થતું ગામડામાં બધા શહેરોમાં, એટલે જે બધા સામાન્ય માણસો હોય એ પતરાળો ઉપાડે, હેઠા પતરાળો ઉપાડી અને બધી એની વ્યવસ્થા કરે. એટલે સારા માણસ કોઈ ઉપાડે નહીં. અને કહેવાનું શું, પણ ભગવાને આ સેવા ઉપાડી. પગ ધોવાની વાત છે એ પણ બધા બીજા સામાન્ય માણસો હોય એ મોટા માણસના પગ ધોયા, હાથ પગ ધોઈ પછી જમવા માટે જાય. એ વ્યવસ્થા ભગવાને કરી. એ 7 દિવસ યજ્ઞ ચાલ્યો, બધું થઈ રહ્યું, પતી ગયું, હો હોને ઘરે જવા માંડ્યા રજા લઈને. ભગવાન કૃષ્ણ પણ ગયા કુંતા માતાને પગે લાગવા, કારણ કે મુખ્ય તરીકે રાજમાતા તરીકે હતા એટલે એમને પગે લાગ્યા કે કેમ? તો કે હું રજા લઉં છું. જો તો હો ભગવાન તમે ક્યારે આવ્યા? કારણ કે રાજ મળ્યો તેમાં ભૂલી ગયા. રાજ મળ્યો અને આ બધો સારો જલસો થયો, આ બધો ઉત્સવ થયો, એની અંદર બધા પાંડવોને કૃષ્ણને ભૂલી ગયા અને કુંતા માતાને બધું ભૂલી ગયા. કૃષ્ણ આવ્યા છે, ક્યાં ઉતર્યા છે, શું કરે છે, શું નહીં છે, ખાય છે, પીએ છે, કાંઈ જ ખબર નહીં. આ દિવસ સુધી એમને આનંદ આનંદ બધું થઈ ગયું, આનંદ મનાઈ ગયા. પછી કહ્યું હું તો આ પહેલેથી આવ્યો છું અને અહીંયા આગળ આ બધું કરતો હતો. કુંતાજીને દુઃખ થયું કે જે ભગવાન આપણાથી ક્ષણ દૂર નતા અને કાયમ આપણે જેને સંભાળતા, આપણા દુઃખની અંદર સુખની અંદર ખૂબ એમને ભાગ આપણને આપ્યો છે અને આપણી રક્ષા કરી છે, એ ભગવાનને આપણે ભૂલી ગયા. તો એમને ભગવાન પાસે ઉલટું સામેથી માગ્યું એ ભગવાન અમને દુઃખમાં આપજો, દુઃખમાં તમે જેટલા સાંભળ્યા ત્યાં સુખમાં કંઈ સાંભળ્યા નથી. એટલે કહું છું સુખમાં પણ ભૂલી જવાય. એટલે અહીંયા કહું હા ને વૃત્તિ બેની અંદર પણ ભગવાન ભૂલાવાના છે ગમે એવા પ્રસંગોની અંદર, તો એ ભક્તની મહત્તા છે અને એમાં આપણું શ્રેય પણ છે. એટલે આવા બધા ભક્તોના જે દાખલા કરીએ છીએ એની અંદર આવું બધું દુઃખ સર્વને પડ્યું છે. પણ એ વખતે પણ એમને ભગવાનમાંથી શ્રદ્ધા ગુમાવી નથી, ભગવાનનો આશરો મૂક્યો નથી, ભગવાનની ભક્તિ મૂકી નથી. એટલે એ બેની અંદર આપણે સમાનતા રાખવાની છે. દુઃખ આવે તો ભોગવી લેવું. મહારાજે કહ્યું છે સુખ આવે તો, ગુણાતીતાનંદ કહ્યું સુખ આવે તો સુખ ભોગવી લેવું, ભોગવી લેવું એનો વાંધો નહીં, ભૂલવા નહીં ભગવાને. સુખ આવે તો સારી રીતે ભોગવી લેવું. સારી એટલે શું કે આપણે નીતિ નિયમમાં રહીને જે કંઈની વ્યવસ્થા થતી હોય, જે એનો ઉપયોગ સારો થતો હોય એ રીતે આપણે કરવું. આપણે ખાવામાં, પીવામાં, રહેવામાં, બીજામાં ત્રીજામાં બધી વ્યવસ્થા બધું સારી રીતે કરવું, પણ એને ખોટે રસ્તે, ખરાબ રસ્તે નહીં, એટલે સારી રીતે એનો આપણે ઉપભોગ કરવો. અને એની વ્યવસ્થા કરવી. દુઃખ આવે તો દુઃખમાં પણ શાંતિ રાખવી, ધીરજ રાખવી અને એ રીતે આપણે કરવાનું. તો કહેવાનું કે એ પ્રમાણે સુખ દુઃખનો દરિયો છે, એમાં ભગવાનનો આશરો હોય તો તરી શકાય છે. તો એ રીતે આપણા જીવનમાં આચરણ કરવાનું છે. એટલે હાનિ વૃદ્ધિ આવે તો પણ મનમાં દુઃખ લાવવું નહીં. કે બધા ભક્તોએ કોઈ દુઃખ લાવ્યા નથી. હવે શું થયું, ભગવાન આપણું નખોદ કાઢ્યું અને આપણે બધું આટલું કર્યું, ભક્તિ કરી, સત્સંગ કર્યું, એવી લાચારી નથી કરી. બળથી કરે, ભગવાન જે કરશે સારું કરશે, ભગવાનનો આશરો, ભગવાન અમારું સારું જ કરશે. એવા ઘણા પ્રસંગો આપણે મહારાજના વખતમાં થયા છે ને શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજના વખત થયા છે. અને એવા ભક્તો ઘણા સુરવીરતાથી આ બધું પોતાનું દુઃખ એને સહન કરી લીધું છે, એવા ઘણા દાખલા. એટલે કહેવાનું શું કે અહીંયા આગળ આપણને કહે છે કે દુઃખ મનમાં લાવ્યા નથી, જેને ઉત્સાહ ઉમંગ રાખ્યો છે અને એ ભગવાનનો આશરો એમને મૂક્યો નથી. માટે હિંમત હારવી નહીં. આ કહે છે ને, હિંમત હારી જવાય. એટલી વખત એમાં દુઃખ આપણને આવે છે, શારીરિક ના આવે, માનસિક ના આવે, આર્થિક આવે, સામાજિક આવે અને રાજકીય, આ બધા દુઃખ છે. દુઃખનો દરિયો કયો છે અને એ દુઃખનું ઘર કયું છે. એટલે એવા પ્રસંગો આપણે આવવા જ. ગમે એવો મોટો હશે અને ગમે એટલો વિદ્વાન હશે, પંડિત હશે કે મૂરખ હશે કે ગરીબ હશે કે તવંગર હશે, રાજા હશે કે રંક હશે, બધાને આ મુશ્કેલીઓ આવી છે અને આવવાની છે. પણ જેમાં ભગવાનનો આશરો વાળાએ ધીરજને બળ રાખ્યું છે એના શાસ્ત્રોમાં નામ લખાયા છે અને તરી ગયા છે. એટલે એ રીતે છે, કારણ કે આપણી વાસના તોડાવશે ભગવાન. દુઃખ મૂકીને આપણી વાસના છે, આપણા સ્વભાવ છે ટાળવા માટે, આપણી ધીરજને આપણી નિષ્ઠા જોવા માટે પણ થતું હોય છે. એટલે એ રીતે અહીંયા કહ્યું કે હિંમત હારવી નહીં. અને એ રીતે વસુદેવકીની પણ વાત કરી કે વસુદેવને દેવકી પણ બંધનમાં રહેલો, ભગવાનના માતા પિતા. હવે એને તો કંઈક એને વિચાર કરવો છે, જેને ત્યાં ભગવાન પ્રગટ થયા અને જેનો અવતાર થયો અસુરોનો નાશ કરવા માટે, ધર્મનું સ્થાપન કરવા માટે, પણ એના માતા પિતાને જ જેલમાં જવું પડ્યું. કંસ એનો મામો થાય અને એને થયું કે આ દેવકી તારી બેન છે, એનો આઠમો ગર્ભ તારો નાશ કરશે. એટલે એને મનમાં થયું કે આ મારે આ લોકોને છોકરા જન્મે બધા સાફ કરવા, પણ એ પાછા બહાર રહે તો કઈ ખબર ના પડે, જેલમાં પૂર્યા એને ખબર પડે. પણ છતાં કહેવાનું શું છે કે એમને પણ દુઃખ ભોગવ્યું, દેવકીને વસુદેવે પણ દુઃખ ભોગવ્યું કે આપણું કેમ દુઃખ ભગવાને ન ટાળ્યું. આવી રીતે એમના મનમાં વિચાર આવ્યો નથી અને સદા પ્રમાણે સુખને શાંતિ કરી છે. એટલે મહારાજ આપણને અહીંયા એ સમજાવે છે કે આપણા જીવનમાં આ બધું આવશે, પણ છતાં બહુ હિંમતથી અને પ્રેમથી એને સહન કરી લેવું અને ધીરજ આપણે રાખવાની કઈ છે. ધીરજ સમ નહીં ધન, સંતો ધીરજ સમ નહીં ધન. ધીરજ એ મોટું ધન છે. આપણા પૈસાનું ધન છે તો આવે ને જાય, એટલે હરખ શોક બે થવાનો છે. પૈસા આવે તો આપણે હરખ થઈ જાય, જાય એટલે દુઃખ થાય મારા પૈસા ગયા. પણ આપણા હતા જ નહીં એ વિચાર આવે તો ક્યાંથી દુઃખ થાય? આવે છે ત્યારે હરખ થઈ જાય તો હો આપણે સુખ થઈ ગયું, પણ પાછું જાય ત્યારે, એટલે જયારે ના હોય અને જે દુઃખ થાય એના કરતા આવ્યા પછી જાય ત્યારે વધારે દુઃખ થાય.
આપણને વધારે દુઃખ થાય છે. બાળક ના હોય તો દુઃખ તો થાય, બાળક થાય સારું એવું તો વિચાર આવે, પણ જયારે પાછો જન્મીને મરી જાય ત્યારે દુઃખ એટલો બધો થાય કે મરવા જેટલું દુઃખ આવી જાય. એટલે માણસને જયારે નથી હોતું દુઃખ તો છે, પણ પેલું જયારે આવે ને ચાલ્યું જાય ત્યારે દુઃખ થાય. પૈસા આવે જ પણ જાય ત્યારે પાછું આપણને એટલું બધું હતાશ થઈ જાય અને હાવ એકદમ નિરાશા થઈ જાય. એટલે સ્વામી કહે છે આ પ્રમાણે આપણા જીવનમાં આ પ્રસંગો આવે પણ નિરાશ ને હતાશા થવાનું નથી. એટલે જયારે આપણે હોય ત્યારે બરોબર છે, રાજી થવા જેવી વસ્તુ સારી વસ્તુ છે, પણ જાય તો દુઃખ કરવાનું નથી, કારણ કે જ્યાંનું નાશવંત વસ્તુ છે. જન્મ્યા ત્યાંથી જરૂર જ્યાંનો મરવાનો છે મરવાનો છે. પછી આપણે આવું વહેલા મળ્યા કે મોડા મળ્યા કે નાની ઉંમર કે મોટી ઉંમર, પણ એ જવાનું છે નક્કી એટલું છે, એમાં ધારી રાખ્યું હોય તો દુઃખ ના થાય. બધા મોટા મોટા રાજાઓ ચાલ્યા ગયા છે અને આપણે ચાલ્યા જવાનું. પછી એનો દુઃખ શું? મૃત્યુ લોકમાં બેઠા છે, તેનો વિચાર કરવાનો. હવે આપણને જે પ્રાપ્તિ થઈ છે એ પણ મૂકી દેવાના છે કે આપણી સાથે કોઈ આવ્યું નથી. એમ આપણી પાસે સંપત્તિ હોય અને કદાચ આપણી સંપત્તિ નાશ થઈ ગઈ, કે લૂંટાઈ ગઈ કે કાં તો કોઈ બીજી રીતે એનો એ થઈ ગયો, તો દુઃખ નથી કરવાનું કે આપણે બરોબર કશું આપણે પ્રાપ્ત કર્યું જ નહોતું. કારણ કે રસા પાયા જ નતા. એક ફકીર હતો, જતો હતો રસ્તા પર અને એક દોયડું મળ્યું. ત્યાં સારું એક દોયડું પડેલું, જોયું, એને લીધે બહુ સારું છે, મારે કામ આવશે, ખભે નાખ્યું. ખભે નાખતો હાલ મસ્ત એમાં પોતે ભગવાનના કરતો ધ્યાન ભજન કરતા કરતા જતો હતો, પડી ગયો. થોડે ગયા પછી ખબર પડે ખભે દોયડું તો ક્યાં ગયું, કે પડી ગયું. પછી એને લાઈન પાછો, પછી પણ પાછો વિચાર આવ્યો કે હું પાછો જઈશ, ફરી એ દોયડાવાળાનો કોઈ માલિક પાછો આવશે અને એ પાછો મને કહે છે આ મારું દોયડું છે, હું કહીશ મારું છે, મને જડ્યું છે, અને એમ મારા તકરાર થશે, ટંટો થશે, કોરટ થશે, બખેડો થશે, દંડ થશે, શિક્ષા થશે. માટે મૂકવાનું કઈ રસા પાયા જ નતા કે આપણું દોરડું ક્યાં હતું, રસ્તામાંથી મળ્યું તો ગયું. એટલે આપણે પણ માનવાનું છે કે આ ભગવાન ઈચ્છાથી આવ્યું છે અને ભગવાન ઈચ્છાથી ચાલી ગયું, તો હરખ સુખ થાય નહીં, એનું દુઃખ ના થાય. તો એ જ આપણે સમજે કે સાંખ વિચાર મારા કે દરેક એક સાંખ વિચાર રાખવાનો છે કે આ બધું દેખાય છે, એક દિવસ નાશ વાળું છે, તો આપણે એ જતું રહે તો પણ દુઃખ થાય નહીં, જવાનું છે. કમાણી કરી છે અને પૈસા જાય છે અને આવે છે, આપણે બે જોઈએ છીએ. એટલે એની અંદર આપણો જો સાંખ વિચાર હોય કે આપણે એટલું નતા જ કમાયા. આ આપણા યુગાન્ડામાંથી બધા આપણા ભાઈઓને કાઢ્યા, ઈડી અમીને, એને આત્મા પેલો શું કહ્યું, પોતાનો આત્માનો અવાજ આવી ગયો, સ્વપ્ન થયું કે બધાના ઇન્ડિયન તું કાઢી મૂક, અને બધાને કાઢ્યા, બંદૂકની ગોળીએ કાઢીને કઈ મિલકત લેવાના રહી, લાખો રૂપિયાની મિલકતોને બધા ધંધા પાણી બધું મૂકીને બધા જતા રહ્યા આપણા ભાઈઓ. અને એ રીતે આપણે જાણીએ છીએ ઘણા ભાઈઓ નીકળી ગયા અને બધા ગયા. પણ જેને ભગવાનનો આપણે સત્સંગ હતો એને સુખ્યા રહ્યા કે ભાઈ ભગવાનની ઈચ્છા માનીને બધે ત્યાં લંડન જઈને પાછું બધું ભેગું. કેટલાક હાર્ટફેલ થઈ ગયા, કેટલાક એમાં મૃત્યુ થઈ ગયા, કેટલાકને બધું કંઈ ગાંડા થઈ ગયા, કેટલું એવું થઈ ગયું, કારણ કે ભગવાનનો આશરો નથી. એટલે એને હવે આપણું શું થશે શું થશે, આ બધું લઈને શું થશે એમ થઈ ગયા. એટલે કહેવાનું શું છે કે આવી રીતે બધા થઈ ગયા. અને જેને આ જ્ઞાન હતું એ પાછા જઈને અત્યારે બંગલા મોટર ગાડીઓ વાળા થઈ ગયા. એવું છે. અમારા પ્રભુદાસ લાલાજી એ પછી એમને ત્યાંથી બંદૂકની ગોળીએ કાઢ્યા.
પછી અહીંયા આવીને એમને કહ્યું કે પ્રભુદાસ, તમે આ બધું ત્યાં કમાયા કે લાયા નહીં, કર્યા નહીં? હું ધોતિયું પહેરીને ગયો હતો, પાટલું પહેરીને આવ્યો છું, ટાઈ પહેરીને, એટલું કમાઈ આવ્યો. એટલે એટલો ઉત્સાહ. એને કહેવાનું શું છે કે દોદરા ના રહ્યા ત્યાં ઈડી અમીન આવ્યો, અમારું બધું લઈ લીધું, લૂંટી લીધું, હેરાન કર્યા, અમે તો બહુ દુઃખી દુઃખી થઈ ગયા, હેરાન હેરાન થઈ ગયા. કશી વાત નહીં, તરત જવાબ આપી દીધો. અહીંથી ધોતિયું પહેરીને ગયો હતો અને પાટલું ટાઈ બધું કોટ પહેરીને આવ્યો છું, કમાઈને આવ્યો છું. કે સત્સંગ થયો મને ત્યાં, સત્સંગનો મેં લાભ લીધો, મેં ભગવાનની સેવા કરી. આ બધી વાતો કરવા લાગ્યા. શાસ્ત્રી મારા મહિમાની, જોગી મારા મહિમાની, ઉત્સાહની વાત. એટલે કહેવાનું શું છે કે જો એને સાંખ જ કરી નાખ્યો કે હતો જ નહીં, આપણે અહીંથી લઈને ગયા નતા, અહીંથી ગયા ત્યારે કશું લઈને નતા ગયા અને એમને મૂકીને પાછા આવ્યા એમનું બધું. એટલે કહેવાનું શું, આવું જો જ્ઞાન આપણને હોય, આ સાંખનો વિચાર છે, સાંખનો વિચાર છે એ જો રાખીએ તો આપણે પાછી વૃત્તિ થઈ જાય. ન કે એને સંભાળ્યા કરીએ, હવે આ મારું જતું રહ્યું, મારો આમ થયું તેમ થયું, એ બધા વિચારો આવ્યા કરે, ગાંઠ પણ આવી જાય. પણ ભાઈ હવે હતું જ નહીં, આપણે મળ્યું જ નહોતું, જન્મ્યા ત્યારે ક્યાં કશું લાવ્યા હતા, અને જઈશું ત્યારે કઈ લઈ જવાનું. એટલે એક સાંખ વિચાર પણ આપણે જરૂર જોઈએ. એટલે સાંખ કરીને કે આપણે જગત બારી નથી નાખવું, મકાન છે, પૈસા છે, ટકા છે, છોકરા છે, બૈરા છે, એને રાખવાના છે. પણ આપણે એક સાંખ વિચારની વસ્તુ કરવાની છે. જેમ શિવલાલ શેઠ હતા, એને આપ જાણો છો, ગુણાતીતાનંદ સમાગમ થઈ બહુ જ્ઞાન જબરદસ્ત થઈ ગયું. અને ભક્ત પણ એ વાત, મહારાજનો આશરો, નિષ્ઠા બધું, અને પોતાનો વેપાર ધંધો પણ સારો હતો, 9 લાખ પતિ કેવા હતા. હવે એમને પોતે હંમેશા ધ્યાન કરે અને ધ્યાનમાં 2-3 કલાક સુધી બેસે, વાંચન કરે, બીજું ત્રીજું 2-3 કલાક કાઢે અને ધ્યાનમાં બેસે તો આનંદ આનંદ થઈ જાય. એમના પિતાશ્રી જરા વ્યવહારુ હતા, એટલે શિવલાલને કહ્યું, શિવલાલ તું હવે 2-3 કલાક બેસીને ધ્યાનમાં વાંખ્યો મીચીને આવું શું તને મળે, એના કરતાં તું કંઈક આ કામ ધંધો કરે તો થોડું પૈસાનો આપણે વેપારમાં વધારે લાભ થાય ને, 1 કલાક વહેલો જાય તો. એટલે એ કહે છે, પછી એ રીતે મને તો બહુ સારો આનંદ આવે છે, આ છે તે છે. હવે એવું પેલો એમને દરરોજ કરે. પછી એક દાડો એમને થયું પેલા શિવલાલને કે આવું એને સુખ આવે તો મને કે તું શીખવાને મને સુખ તો આવે. કે બાપા તમારે શીખ્યા જેવું નથી, જેમ તમે વ્યવહાર વાળા છો અને તમને આ બધું ફાવે નહીં. તો કે આ પ્રમાણે કહેવાનું શું છે કે પેલાને જે ધ્યાનનું આગ્રહ તો થતો અને એ થયું. હવે એક દાડો પછી ધ્યાન કરતા કરતા ત્યાં પેલો ઘીનો ગાળો આવ્યો, ઘી વેચાવા, એ લઈ અને મેળા ઉપર ધ્યાન કરતા હતા. ત્યાં દાદરો તો દાદરા આગળ ગાળો મૂકેલો ઘીનો, જરા 400-500 રૂપિયા ભરીને આખો ગાળો. અને પછી ત્યાં એના ડોસા તો નીચે ગયા, પણ બિલાડું ત્યાં લડતા લડતા આવ્યા અને પેલા એમાં અથડાયા હતા, ઘી ઢળી ગયું, દાદરો આખા ઉપર ઘી વાળો થઈ ગયો. પેલા ડોસા આવ્યા, એટલે શિવા શિવા શું તું ધ્યાન કરે, આંખો મીચીને શું બેહી ગયો, અને આ બધું ગાળું આ ઘીનું ઢળી ગયો અને આ બધું નુકસાન થયું, આમ થયું તેમ થયું, આપણે મોડ પૈસા કમાઈએ ને આપણે. પછી પેલા શિવલાલ જાગ્યા ધ્યાનમાંથી કે બાપા શું તમે બોલ બોલ કરો, કારણ કે તને ખબર નથી આ ઘી ઢળ્યું. કે બાપા એમાં થયું શું? કે થયું શું, પણ આપણું નુકસાન થયું પૈસાનું આપણે. બાપા એમ છો કે આ ઘી છે ને ખાઈને ઢોળવાનું હતું, એમને એમ ઢળી ગયું, ખાઈને શું કરવાનું હતું, ઘી ખાધા પછી કેમ આ સાક્ષર ઘી.
પણ સાક્ષી ને ઘીની જરા બધા સ્વાદ આવે છે. એટલે કહેવાનું છે, ખાઈને શું કરીએ છીએ આપણે? જાતરું જઈએ, બીજું કઈ એ ઢોળ્યા જેવું થયું ને, બીજું કઈ ઓછું એનો અવાજ આવે તે કઈ ખાઈને ઢોળી નાખવું હતું અને એમને એમ ઢળી ગયો અને દાદરો થયો ચીકનો, મજબૂત લાકડું થયું, વધારે એનો આવડતા થયો. ખોટું શું થયું? જો શિવલાલને દુઃખ ના થયું, કારણ કે એને શાક હતો કે આ એક વખત દોડવાનું છે, આમે જતું રહ્યું, બીજું છે. જનક રાજાને વિચાર આવ્યો ને કે આ મથિલા ભરે છે, હું મારું કઈ નથી ભરતું. જો એનું રાજ હતું, એની સંપત્તિ હતી, એનો બંગલો હતો, બધું હતો, પણ એને અષ્ટાવક્ર જ્ઞાન થયું હતું કે આ કશું જ મારું નથી, મારું વસ્તુ મનાય તો દુઃખ થાય, ના મનાય તો કશું ના થાય. જનક રાજાને કઈ પોતાનું મનાતું જ નતું, મારો મહેલ છે, બંગલો છે, રાજ છે, કશું મારું કશું છે જ નહીં. તો મહેલ ભરતો તો એવું બેસી રહ્યા કે મિથિલા ભરે, મારું કઈ નથી ભરતું, તો શું? એટલે આપણે પણ આવા પ્રસંગોની અંદર, આ વૃદ્ધિની અંદર એવો શાખ રાખવો જોઈએ તો સદા સુખિયા રહેવાય અને સદા શાંતિ આપણને થઈ જાય. તો આ પ્રમાણે આ બધા આખ્યાના દ્રષ્ટાંતો, સિદ્ધાંતો આપણે સમજીએ તો મુક્તાનંદ સ્વામી આપણને આવા ધીરજને, બળને, હિંમતની વાત કરે છે કે આપણા આવા પ્રસંગોની અંદર મહારાજનો આશરો છે, ભગવાનનું ભજન છે, આવો સત્સંગ છે, એમાં દ્રઢ રહેવું અને સવૈયા થવું, ઉત્સાહ કરો. જો કે મારા પણ બળની વાત કરતા કોઈ એક લાવ થાપો, ભગવાન બધું સારું કરજે. કહેવાનું શું છે કે એમને પણ એવી રીતે બળની વાત કરી અને આપણે ધીરજની હિંમત આપતા હતા. તો આ સત્સંગનું ફળ એ છે કે આ સત્સંગ કરીએ છીએ એટલે આપણને કદાચ આ લૌકિક લાભ થાય ના થાય, પણ આપણા આત્માને જે બળ મળે છે, આત્માનું જે શ્રેય થાય છે એ ઉત્તમ વસ્તુ છે માની અને આવો સત્સંગ એની અંદર દિવ્ય આનંદ માની અને સદા આપણે ભક્તિ સત્સંગ કરીને મહારાજને રાજી કરવા. સહજાનંદ સ્વામી મહારાજ.